સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો કેવો લાગે એ કમેન્ટમાં જરૂર કહેજો. એ માં ધ્યાન રાખજે, સોર વાહે સડ્યા ઉપાડવા સડ્યા છીએ ભાઈ. એ ગાડી થોડુંક ધ્યાન રાખજો. तो हेलो गाइस, हम लोग पहुंच गए हैं सीहोर और देख सकते हैं क्या ग्राहक अंदर से आ गए हैं। ચાલો મિત્રો, alang અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ સપોર્ટ કરજો, જેથી અલંગની તમને વસ્તુ સારામાં સારી તમને બતાવી શકીએ. અને ખરીદી કરવી હોય તો કમેન્ટ કરજો. અને ચાલો બાકી મળીએ આપણે ત્યાં જઈને. ફાઇનલી અમે તાણા પહોંચી ગયા છીએ ને કંઈક આવી રીતનું બધું ટ્રાફિક છે, એટલે પછી હમણાં તમને મળીએ. લાગતો એટલી ગાડી ફૂલ હાકે છે, તમે જોઈ લો. હું એમ કહું છું ઘડીક આપણે હોલ્ડ કરવી, પણ હોલ્ડ કરવા રાજી નથી આ ભાઈ પોતે. તમને દેખાડું, આવા રસ્તામાં 80 80 ગાડી હાકે છે, તમે જોવો. એ પાછા અલંગના રસ્તે એમ. તો બન્યા રહીજો વિડીયોમાં, બરોબર? બાકી જો અમે અત્યારે હવે ધીમી પાડી છે આ ભાઈ, કેમ કે ટ્રાફિક આવી ગયું ને વચ્ચે, એટલે નકર આ સમજે. પણ કાંઈ વાંધો નહીં, હમણાં કંઈક બ્રેક કહેતો તો ઊભી રાખશું, એટલે ઊભા રહીશું અમે ઘડીક, ફોટો બોટો ઘડીક પાડીશું, વિડીયો વિડીયો લઈશું, કંઈક કરીશું. મિત્રો સ્વાગત છે. અમે તો જો ત્રાપજ ગોતતા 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 ત્રાપજના રોડ ઉપર આવી ગયા છીએ અને હવે ધીમે ધીમે ત્રાપજ અમને મળવાની તૈયારીમાં છે. લગભગ કેટલું 6 કિલોમીટર જેવું બાકી છે, પણ કાંઈ વાંધો નહીં, અમે ગોતી લઈશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીશું. જો કૂતરું જો કેવું અહીંયા હું તો જો અહીંયા તે આ બધો સિંહનો ઇલાકો છે આ બધું, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે, પણ કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહીજો. અલંગની અંદર હવે પહોંચી ગયા છે. જો હવે આ બાજુ ત્રાપજને ગેટની આ બાજુ અંદર આવ્યા છીએ. હા, તું અલંગમાં ભલામણા ખરીદી કરવા આવ્યો એટલે? હે?
મારે ક્યાં ખરીદી કરવી? હું ખાલી જોવા આવ્યો છું.
પછી
અરે અમને ને
ઓ ભાઈ, હજી અમે એસી હજી સિલેક્ટ જ કરવી છે. વાગી ગયા છે 3, પણ હજી સિલેક્ટ જ કરવી છે કયું લેવું કયું ન લેવું. એક આ ઇન્વર્ટરવાળું છે અને એક નોન ઇન્વર્ટરવાળું છે, તો કોમેન્ટ કરજો કયું સારું આવે છે. આ ઇન્વર્ટરવાળું છે.